મુદ્દે જીવન હાઇવે સવારે કાર સાંજે ટ્રક ફસાઈ તંત્રની લાપરવાહી સામે લોકોમાં ભારે રોષ આ સમસ્યાનો અંત કેરાવશે

ટ્રકોની વારંવાર ની રજૂઆતો છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ હાઈવે હવે મરમત નહીં પરંતુ સંપૂર્ણ નવીનીકરણ માંગે છે જો તંત્ર તાત્કાલિક કોઈ પગલા નહીં ભરે તો અમે ઉગ્ર આંદોલન કરીશું શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની ની રાહ જોઈ રહ્યું છે આ સમસ્યાનો અંત કેરા આવશે તે એક મોટો પ્રશ્ન છે આ ઘટના બાદ પોલીસ અને સ્થાનિક તંત્રએ ટ્રાફિકને અળવો કરવા માટે પ્રયાસો કર્યા હતા પરંતુ રસ્તાની દયનીય સ્થિતિને કારણે કામગીરી મુશ્કેલ બની હતી આ ઘટનાએ લોકોમાં વ્યાપક રોષ અને આક્રોશ ફેલાવ્યો છે અને તાત્કાલિક સમાધાનની માંગ વધુ મજબૂત બની છે